તો હાલો મિત્રો, તમારી ચેનલના ચાર હજાર કલાક પૂરા થઈ ગયા છે અને તમારા સબસ્ક્રાઈબ પણ પૂરા થઈ ગયા છે, પણ સાઈડમાં તમે જોઈ રહ્યા છો અપ્લાય કરવાનું તમને ઓપ્શન નથી મળતું. જેવી રીતે તમને એક ઓપ્શન તમને અહીંયા સ્ક્રીન ઉપર હું દેખાઈ રહ્યો છું, આ ઓપ્શન તમને અહીંયા નથી મળતું. નોટિફિકેશન જો અરજી કરવાનું ઓપ્શન તમારું નથી ખુલી રહ્યું, તો એની માટે આપણે શું કરવું જોઈએ અને આપણી ચેનલની અંદર કયું પ્રોબ્લેમ છે જેની માટે અરજી કરવાનું ઓપ્શન ખુલતું નથી? તો મિત્રો મેન છે મિત્રો આ જે સેટિંગ છે ને તમારા માટે ફરજિયાત છે મિત્રો, કારણ કે તમારા ચાર હજાર કલાક ભલે થઈ ગયા હોય, વોચ ટાઈમ તમારો ભલે કમ્પ્લીટ થઈ ગયો હોય, પણ જે સ્ટેપ તમે પૂરું ના કર્યું હોય ને તો મિત્રો અપ્લાય કરવાનું તમને ઓપ્શન મળતું નથી. તો એને આપણે કઈ રીતે સેટિંગ કરવાનું છે એના વિશે આ વીડિયો બનાવી છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બને રહેજો. ચેનલની અંદર નવા છો, યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, યુટ્યુબ પોલિસી વિશેની તમારે અન્ય કોઈ પણ માહિતી જોવે છે, દરેક મતલબ પોલિસી યુટ્યુબને લગતી, એની આપણી અલગ ચેનલ છે જેની મિત્રો નામ છે ટેકનીકલ આરડી રાઠોડ, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની માહિતી તમને મળી રહેશે. તો જઈને આ વિડીયો એની અંદર જોઈ શકો છો. તો મિત્રો આ છે આપણું વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરેલો છે ઓલરેડી. આપણી નવી ચેનલ તમને ખબર જ છે, જે અત્યારે મેં તમને વાત કરી યુટ્યુબ પોલિસી વિશેની, આ એક આપણી અલગ જ ચેનલ છે, બરોબર છે. જોઈ લો, એની અંદર તમે કદાચ ચાર હજાર કલાક તમને થઈ ગયા છે ને તમને એક આ અરજી કરવાનું ઓપ્શન તમને નથી મળતું, આ ખુલતું નહીં હોય તમારે ખાસ કરીને એનું મેન ઓપ્શન કયું છે, ટુ સ્ટેપ વેરીફિકેશન. આ જે છે ને ટુ સ્ટેપ વેરીફીકેશન એ તમારા માટે ફરજિયાત છે અને જ્યાં સુધી આ ઓપ્શન તમે ઓન કરેલું નથી હોતું ત્યાં સુધી તમારી ચેનલને તમે મોનોટાઇઝન અપ્લાય કરી શકતા નથી. હવે આ ઓપ્શનને આપણે એનેબલ એટલે કે ઓન કઈ રીતે કરવાનું છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો. ચેનલની અંદર મિત્રો જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરી દઉં કે હું છું મિત્રો તમારો ગુજરાતી. આપણા દરેક ગુજરાતી લોકો યુટ્યુબનું દરેક કામ ઘરે બેઠા કામ કરી શકે ને એવી દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે. તો ખાસ વિનંતી છે મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમે ને તો મિત્રો એક લાઇક પણ કરી દેજો. તો મિત્રો જુઓ, અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તમારા ચાર હજાર કલાક અને સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તમે તમને મોનોટાઇઝન અપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું, તો એના માટે પહેલું તો ટુ સ્ટેપ વેરીફીકેશન આપણે કરવું પડે છે. તો કઈ રીતે કરવાનું છે, તો એના માટે જો અહીંયા સાઇટમાં એક તમને અહીંયા તીરનું એક આઇકન જોવા મળે છે એરોનું, આની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમને ક્રોમ બ્રાઉઝરની અંદર વેબસાઇટ ઓપન થઈ જશે મિત્રો. અને ત્યાં મિત્રો અહીંયા તમારી ચેનલનો પહેલો તો પાસપોર્ટ નાખવાનો રહેશે, તમારી ચેનલનો પાસપોર્ટ. તો કઈ રીતે, પહેલાં તો મિત્રો અહીંયા જુઓ કે એકથી વધુ તમારા ફોનની અંદર ચેનલ છે તો મિત્રો તમને અહીંયા ચેનલનું આઇકન ચેનલ બદલવાનું એક ઓપ્શન મળે છે, એની ઉપર ક્લિક કરીને તમે જે ચેનલને વેરિફિકેશન કરવાની છે, જે જીમેલ આઈડીને, એને તમારે અહીંયાથી લોગિન કરી લેવાની રહેશે. તો ચલો મિત્રો અહીંયાથી આપણે એ આઈડીને લોગિન કરી લીધી છે. હવે અહીંયા પાસપોર્ટ માગે છે, તો પાસપોર્ટ મિત્રો કયો છે તમને ખ્યાલ હોવો જોઈએ. તમારી ઈમેલ આઈડીનો જે પણ પાસપોર્ટ હોય એ પાસપોર્ટને તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. તો ચલો હું પાસપોર્ટને એન્ટર કરી લઉં છું. તો પાસપોર્ટને આપણે એન્ટર કર્યો છે, પણ સોરી મિત્રો ગલત પાસપોર્ટ આવી ગયો.
તો ચલો આપણે પાસપોર્ટને એન્ટર કરી લીધો છે, એટલે તમને એક નવું પેજ જોવા મળશે. જુઓ અહીંયા આ ટાઈપનું પેજ તમને જોવા મળે છે ટુ સ્ટેપ વેરીફીકેશન માટે. અહીંયા તમને ઓલરેડી તમને જો ચાલુ રાખો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. જો તમારા કે બે ફોનની અંદર અકાઉન્ટ ચાલુ છે તો તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. તો અહીંયા ચાલુ રાખો એની ઉપર આપણે ક્લિક કરીએ. જો તમારે ફોન એક જ ફોનમાં રાખવું છે તો એક ફોનને આપણે હટાવી દેવાનો છે. હવે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. જે મોબાઈલ નંબર કાયમિક માટે તમારી પાસે હોવો જોઈએ, કાયમિક માટે ચાલુ હોવો જોઈએ. એ મોબાઈલ દ્વારા મિત્રો તમારું અકાઉન્ટ સુરક્ષિત રહે છે, એના માટે આ ટુ સ્ટેપ વેરીફીકેશન કરવું ફરજિયાત છે. જેથી તમારું કોઈ અકાઉન્ટ હેંગ કરતું હોય ને તો તમને એની નોટિફિકેશન મળે, એના માટે આ ફરજિયાત છે. જેવી રીતે આપણે ગૂગલ પે અથવા ફોનપે વાપરીએ તો ખબર છે ને કે પહેલું સ્ક્રીન લોક માગે છે, એવી રીતે આ પણ મિત્રો ચેનલને મોનોટાઇઝન કરવા માટે આ ફરજિયાત છે તમારા માટે. એટલે આ પહેલું સ્ટેપ તમારે ફરજિયાત કરવું જ પડશે, ત્યારે તમારે મોનોટાઇઝન અપ્લાય કરવાનું ઓપ્શન આવશે. તો અહીંયા આપણે એની ઉપર આપણે મોબાઈલ નંબર નાખી દઈએ. તો મોબાઈલ નંબર મેં નાખી દીધો છે. અહીંયા તમને બે ઓપ્શન મળે છે, ટેક્સ્ટ મેસેજ જુઓ છે કે કોલ. તો અહીંયા ટેક્સ્ટ મેસેજ ઉપર આપણે ક્લિક કરી લઈએ અને મોકલો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો આપણે એની ઉપર ક્લિક કર્યું છે, થોડીક વાર રાહ જોવાની છે, એક મેસેજ આવશે તમને. તો ચલો અહીંયા નેક્સ્ટ ઉપર આપણે મોકલ્યો એના ઉપર ક્લિક કરી દઈએ એટલે એક મેસેજ આવશે. અહીંયા આપણે કોડ દાખલ કરવાનું છે, કયો કોડ આવશે જુઓ અહીંયા મેસેજ ઉપર સ્ક્રીન ઉપર આવી જશે. તો અહીંયા મેસેજ આવી ગયો છે. તો ચલો મેસેજ મેં અહીંયા નાખી દીધો છે, જોઈ લો અહીંયા. તો આપણે આગળ વધુ એની ઉપર ક્લિક કરી લઈએ. તો ચલો એની ઉપર મિત્રો ક્લિક કર્યું છે. તો અહીંયા જુઓ આ ટાઈપનું ઓપ્શન આવ્યું છે. અહીંયા તમને એક આ ઓપ્શન મળે છે, આની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે જુઓ અહીંયા two step verification option complete ચાલુ થઈ ગયું છે. હવે તમે અપ્લાય કરવાનું પણ તમને ચેનલ મોનોટાઇઝન તમારે અપ્લાય કરવી છે તો અપ્લાય કરવાનું ઓપ્શન તમને અહીંયાથી મળી જશે. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબ પોલિસી વિશેની માહિતી માટે આપણી નવી ચેનલ છે ટેકનિકલ આરડી રાઠોડને મિત્રો.